હા લ્યો, છોકરી ક્યારની રાહ જોતી હતી ને કે ઘડી વાળી છોકરીઓ આવે આવે આવે, જો આવી ગોરદાદા ને બધા આવી ગયા છે. આ આજી રમી રમીને તો રાણ્યું નહીં, બહુ ભડભડિયું રમવાનો. એટલું તો રાઈતે રહીમાં તો વરી અટાણે રમે છે બધું, થાકતી નથી. હાસી વાત છે મમ્મી, હા હદ રમી હા. ભૂતડી ને ભૂતડી સણિયા સરી કાઢ નાખી કે મને કે વા રમવું છે કે જાન પૂગે તઈ. એમાં કે સણિયા સરી મજા ના આવે, હું તો કે પેન્ટ ટોપ પહેર લઉં લે. કઈ નમરે એને તો ઠેકડા દેવાય સિવાય. એ ઓલી છોકરી જો ઘડી લઈને આવી, તો ઝીનકુડી ભત્રીજી છે નહીં મમ્મી ટીના ભાભીની? હા તો ભત્રીજી છે ને ટીનાની વડિયું બેનું છે, કાકા બાબા એ તો બધું હારે છે, એટલે મોટી બેન તો ના હાલે ને ઘડી વધારવામાં, નાની જોઈ એટલે નાની બેનું છે નહીં તો એ કે ભત્રીજી અમારે, એ કે કાકા બાબા બધે વસારા એક જ છે, એ કે સાયલી બહુ છે. એ કહેતા હતા વેવાણ હમણાં સુંદડી ઓઠાડવા ગયો તે વાત કરતા હતા. હમ છોકરી તો જો પણ જબરી જબરી આખવારી ટમટમ ટમટમ જોઈ રહી, વિડિયા શૂટિંગમાં બહુ અસલ આવશે સીનીનો હોય છોકરીનો. કેવી મસ્તીની તૈયાર થઈ છે છોકરી. ગોરદાદા, મુહૂર્ત ક્યારનું છે હવે? આ અમારા જાનિયા તો બહુ રમવામાં થાકતા જ નથી, ક્યાર ના રમાય છે, ક્યાર ના રમે છે. હવે મુહૂર્ત થઈ ગયું હોય તો અમે ઘડી લઈને જાય.
બેન, હજી પંદર મિનિટની વાર છે. પંદર મિનિટ આ બધાને રમવું હોય એ રમવા દ્યો, જે કરવું હોય. આપણે મુહૂર્ત પ્રમાણે તમે કીધેલ છે ને કે બધું મુહૂર્ત પ્રમાણે હાલવું છે, તો થોડુંક ધીરજ રાખો, બરાબર ને? ધીરજના ફળ મીઠા હોય. બધી વિધિ આપણે શાંતિથી કરવાની છે. બધા ગોર કરે એવી રીતનું આપણે નથી કરવાનું, વ્યવસ્થિત કરવાનું છે.
ઉડે ગે નોટ ગુલાબી, મને કોઈ રોકો ના, આજ મેરે યાર કી શાદી, મને કોઈ રોકો ના. સકલે આ ડીજે વાળાને બીજા કંઈક ગીતનો કેવરાવ કેવરાવ. આ તા મંગલાભાઈ ભાઈ બંધુ કે એવા ગીત વગાડે છે, કંઈક વ્યવસ્થિત ગીત વાગે તો રૂપારી ના લાગે. અહીંયા કંઈક નેઠાવાળા ગીત વગાડાય. આ બધા માણસ બહુ ઉષામાં છે, ત્યાં પછી એવા ગીત મન થાય એવા ના વગાડાય. પીછે બારાતી આગે વેંડ વાજા, આએ દુલે રાજા ગોરી ખોલ દરવાજા, ટન. લાજ શરમ કો ગોરી તું પાર કર લે, આજા તું આજા. એ ભાઈ, હવે બીજું ઓલું ગીત વગાડો, ઓલું કે હું મરી ગયું, હું ભૂલી ગઈ, જારબો વિસારીને કહું. સીતાને તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા, કેવું તે રૂડો મોરું પોખણું રે, કેવું તે રૂડો મોરું પોખણું રે. મોરી સખી મંગલ ગાવો રે, ધરતી અંબર સજાવો રે, ઉતરેગી આજ મેરે પી કી સવારી. અરે કોઈ કાજળ લાવો મોહે કાળા ટીકા લગાવો જી, ઉનકી દેખું મેં તો પ્યારી. એલી, તારા મમ્મીએ કીધું તું ને આપણે ફટાણા ગાવાના છે, હાલને અહીંયા ચાલુ કરી દઈ. હા એલી, હાલને હું જ ચાલુ કરી દઉં. હે ક્યાંથી આવ્યા રે, ક્યાંથી આવ્યા રે, આ નળિયા જેવા નાકવાળા ક્યાંથી લાવ્યા રે? હે ક્યાંથી આવ્યા રે, ક્યાંથી આવ્યા રે, આ ડામરના ટુકડા જેવા ક્યાંથી આવ્યા રે? હે રાખી મેલો તો, રાખી મેલો તો, તારી ચટિયાળી સોરી હાટું રાખી મેલો તો.
એ છોકરીઓ, હવે ફટાણા ના ગાતી હો, અહીં ફટાણા ના હોય, અંદર જઈને ગાવાના છે, અત્યારે ફટાણા ના હોય.
હમ, બંધ થઈ ગયું છે એટલી જોયું ને, ઉપાડે કાદું ગીત. ભલે ફટાણા ના હોય, અહીંયા આપણે ગાવું જ છે ફટાણા. આપણે વહેલી જાન લઈને પહોંચી ગયા છે. બધી જાનો અત્યારે દસ અગિયાર વાગે પહોંચે છે ને આપણી જાન સાડા આઠ વાગ્યા પહોંચી ગઈ છે. હે ભમરિયું રે ભમરિયું, ભમરિયું રે ભમરિયું, બોલાવો રે બોલાવો, વહુની માને બોલાવો રે, ભમરિયું રે ભમરિયું. હે વહુની માં ગઈ છે દોવા રે, પાડો રે ભમરિયું.
બસ છોકરીઓ, તમે ના ગાતી હો એટલે એ છોકરીઓ બંધ થઈ જાય, પછી નકામા વાદ વિવાદ થાય હો. હા, હું અહીં ઊભું હોય ડાસું ચડાવીને ભોઠું નહીં પડતું હોય. પોતે ભાગી ગઈ હતી ને પાછી અહીંયા સામે આવીને ઊભી. પોતાના જ્યાં લગ્ન થવાના હતા એ જ છોકરો જાન લઈને આવ્યો, ત્યાં પોતે આવી છે જમણવારમાં. અકલ વગરનું ગુડાણું. હા, અકલ નથી, અકલ જેવો સાટો નથી આના. પાછી ટમ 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 જોઈ રહી.
સોનકી માસી, આજ વરાજો તો બહુ બત્રીસે બત્રીસ દાંત કાઢીને બેઠો છે હે, નહીંતર તો કોઈ દી હસતા મોં પલકતા આપણે જોઈ નથી ને આજ તો દાંત કાઢે છે. એ સામેની પાલટીમાં જો માનડીઓમાં અંગુડી ઊભી છે. એ વરાજો હજી એવી ટીના જેવી ફૂલા જેવી છોકરી ચડી ગઈ હતી, આ કદરૂપી કાઢીને શું જોઈને ઊભો હોય છે, દાંત કાઢી રહ્યો છે. એ તો ટીના બહુ આવે ને સુધાર દે, જજે જ ખરી તું. એ બહુ છોકરી ડાય છે. આ તો મંગો હજી ભણ્યો નથી ત્યાં સુધી એવું લાગે છે કે આ મંગુડી મૂકીને વહી ગઈ તે બિસાડાને થાય તો ખરી ને સોરી. એ ઓલી વાંદરીને કંઈ નથી, જની કેવી ટમટમ જોઈ છે ને કતરાય છે. હું હારું જીરી નથી લાગતું આ બધું થાય, પણ હવે કોઈને કંઈ કહેવાય નહીં. હં અને ક્યાંય કોઈ દી રહીમાં વગર રમે ના રહીએ ના ત્યાં અહીંયા હવે રહેવાતું નથી. પોતાને રમવું બહુ જ મજા આવે, પણ હવે અહીં કોઈ કહે નહીં કે તું અહીં હાલે હું માનડિયામાં છે ઊભું હોય ડાસું ચડાવી. આપણે હું જમણવારમાં નોતરું આવ્યું આગમ તે હવે છે ને હાફું ને બધાય છે. એલી મારે તો વાહ રામ હાવ પોદરા પોદરા ને પોદરા. બીજું મારી સાસુ કંઈ ના બકાલું આપે કે ના કાંઈ ને એ નકરા મેણા ટોણા આપે, એવું બધું છે. એ ભાગીને ગઈ એના કરતાં તો કોઈ હવે તો શું અફસોસ એ કરવાનું હોય. મંગલો જ જો દાંત કાઢે એને તો બહુ આમાં ભણવાનો ભળભળિયો લાગે છે. ટીના હું જરાક રૂપારેરી જડી ગઈ, મને જ નથી લાગતી રૂપારી. આ બધા કે હાચું બાક મને તો મારા જેવી આમે ક્યાં નહીમણી છે. હમ મંગલો ચથોરો ખક શેનવારી પહેરીને આવ્યો છે. આપણે શું, આપણે ખાલી જાનમાં જમવા આવ્યા તો આપણે જોઈએ છે અહીં બધું શું થાય ને શું નહીં, આપણે કંઈ ફેર ન પડે.
હાલો હાલો, પંદર મિનિટ થઈ ગઈ. હાલો હવે છોકરીને ત્યાં લઈ લ્યો, ઘડી વધાવી લ્યો, એટલે પછી વરમાળાનું અહીંયા જ કરાવી નાખો.
ના ના હો ગોર દાદા, અમારે વરમાળા તો અંદર રાખવી છે, અહીંયા નથી કંઈ કરાવવાનું હો થાતું. એ તો એક ઘડીની જ રસમ અહીં થશે, ગેટે. અમારી દીકરી પેરથમ અહીંયા ના આવ્યો.
હા તો બેન, એ તો તમારી ઈચ્છા પ્રમાણે થઈ જાય. આ તો મેં કીધું આઈને અહીં કરવું હોય ને તો એમ.
હે ગોરનો ફરિયા જેવડો ફાંદો રે, ગોર બાપો ગોર બાપો અદકીનો છે ક્યાંથી આવ્યો રે, ગોર બાપો ગોર બાપો હાંડા જેવડો ફાંદો રે, ગોર બાપો ગોર બાપો.
સકલી કંઈક રીત રાખ, ગોર બાપાને બિચારાને મૂકી દે, એને ના કંઈ કહેવાય, બિસાડા સીધા માણસ છે. ગોર દાદા ખોટું ના લગાડજો, સામેવાળી પાલટી છે ને એ હસમુખા બધીને મસ્તી કરવાની બહુ ટેવ રહે, એટલે પછી અમે તો ખોટું ના લગાડીએ કંઈ, તમે ખોટું ના લગાડજો ને આજનો દી ગોર દાદા.
અરે ના ના બેન, અમારે તો રોજનું થયું, અમને તો ગમે ત્યાં વસમાં લઈ આવે જ ગમે એમ, કાંઈ મને દુઃખ ન લાગે. તમ તારે છોકરીઓને ગાવા દ્યો ને ભલે ગાઈ રહ્યું.
સકલી આજે આ સકલા જમાઈ કઈ બાજુ ગયા છે? એને અહીંયા ઊભું પડે ને અણવર થઈને. અણવર તો થયા તા ઠેલી હાથમાં હતી ને શું થયું પછી? એને છે ને કાલ સાંજે એને મેં નાઈ પાડી હતી કે તમે એટલા ભજીયા ના દાબજો. એને છે ને સાંજે નાસ્તામાં ભજીયા હતા ને તો ભજીયા એટલા ખાધા એટલા ખાધા ને આજ ઝાડા થઈ ગયા છે. ત્રણ ચાર વાર જઈ આવ્યા અહીંયા આવ્યા પછી, એટલે અત્યારે હાજર નથી.
ઓહો હોય, ભારી કરી હો. તો તો હવે શું થાય, બીજો કોઈ અણવરમાં બેસીએ કે પછી સકલા જમાઈએ જ બેસીએ, બીજા કોકને કહી દેવાય એલી, પછી એવું હોય તો પછી ખરાબ લાગે, ખુરશી ખાલી નારી અણવરની, એ વરાજાને હથવારે એકાદું તો ઊભું જોઈએ.
એ તો અમારા મંગલાન ભાઈબંધ બેસી જાય તો હાલે, એમ કઈ નમરે, પણ આ તો એ તો આખણી આવી જાય પાછા.
એ બાયુ હવે ભૂતળી સોનલબેન, એ ઓલા કવિતા બેન, બધા રમવું બંધ કરો. એ લુખી ફૂઈ, હવે બસ કરો બસ કરો, બહુ રમ્યો અહીંયા, આ ઘડી વધાવે છે ને એમાં કંઈક ધ્યાન દ્યો તમે. ઠેકડા દેખ્યું સામેવાળા કદર કરીએ માનિયા બધા.
હા એલ્યું સાચી વાત છે, હવે આપણે બંધ કરી દઈએ હો, બહુ રમ્યું.